cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચણાના લોટમાંથી ઢોકળીનું શાક ઢાબા જેવું. તો આપણે ગેસ ચાલુ કરી દીધું છે. હવે આપણે ઢોકળીને બાફવા માટે આપણે 1 કપ જેટલું પાણી મેં લીધું છે. હવે આપણે એડ કરીશું હળદર. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. અડધી ચમચી જેટલો આપણે જીરા પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે મેં. તમે તમારા સ્વાદ મુજબ તમે એડ કરી શકો છો. તો આપણું પાણી છે એ થોડીક વાર ઉકળી જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. આપણે અહીંયા ચમચાની મદદ નથી લેવાની, આપણે વેલણાથી હલાવવાનું છે. તમે જોઈ શકો છો, આપણું પાણી ઉકળે પછી આપણે એમાં 1 કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. પાણી છે એ ઉકળી ગયું છે. હવે મેં એમાં 1 કપ જેવો ચણાનો લોટ એડ કરું છું. થોડો થોડો તમારે એડ કરવાનો છે અને વેલણની મદદથી તમારે આ રીતે હલાવતા રહેવાનું છે. અને ગેસની ફ્લેમ છે સાવ મીડિયમ રાખવાની છે, એટલે બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે જોઈ શકો છો કે આપણો ચણાની લોટની હજી જરૂર પડશે, થોડો ઘણો એકાદી ચમચી ઉપરથી એડ કરીશું. આ રીતે આપણે હલાવવાનું છે. 2 મિનિટ, 2થી 3 મિનિટ સુધી આ રીતે હલાવવાનું છે. મિક્સ બરાબર કરી લઈએ આપણે. આ મિક્સ થઈ જાય એટલે આપણે લોટી છે આપણી નોનસ્ટિક, એના ઉપર આપણે રાખીશું એટલે આપણો લોટ છે એ એકદમ બફાઈ જાય અને સરસ બની જાય છે. હવે આપણે લોટી છે રોટલી બનાવવાની, એની ઉપર તવા ઉપર મૂકીશું અને એને થવા દેશું ઢોકળીને. અને આ રીતે ઢાંકણ ઢાંકી અને બફાવા દેવાની છે તમારે 4 મિનિટ સુધી. હવે આપણે ખોલી અને એક બે વાર આપણે આ રીતે હલાવવાનું છે, કેમ કે આપણી ઢોકળી છે એ ચોટી ન જાય. અને એક બે વાર આપણે હલાવીશું તો આપણી ઢોકળીનો લોટ છે એ બફાઈ જશે અને એકદમ સારો થઈ જાય છે. હજી 2 મિનિટ સુધી આપણે એને બફાવા દઈશું.
હવે આપણો લોટ છે એ બફાઈ ગયો છે. હવે આપણે ગેસની આંચ છે એ બંધ કરી દઈશું. તે થોડોક ઠંડો થાય એટલે આપણે એને હાથમાં આમ અડી શકાય ત્યાં સુધી આપણે ઠંડો થવા દઈશું. ત્યાં સુધી આપણે ચટણી લસણની છે એ બનાવી લઈએ. મેં 10થી 12 જેટલી લસણની કળી લીધી છે. આપણે લસણની ચટણી બનાવવા માટે આપણે એમાં એડ કરીશું લાલ મરચું. મેં 2 ચમચી જેટલું એડ કરું છું. તમારે જેવું તીખું મોળું તમારે જેવો સ્વાદ કરવો હોય, પણ જેમ તીખું બનાવો એમ સારું ટેસ્ટ આવે છે. હવે આપણે એને વાટી લઈશું. આ રીતે તમે લસણવાળી ચટણી તમે નાખો તો શાકમાં તો બહુ સારો ટેસ્ટ આવે છે અને સ્વાદ પણ એકદમ સારો આવે છે. તમે બધા ઘરમાં ખાઈ શકે એવું જ આપણે બનાવીએ છીએ સાદું. એમાં ગરમ મસાલો મેં એડ નથી કર્યો. તો આપણી ચટણી છે એ હવે રેડી થઈ ગઈ છે. તેલવાળા હાથ કરી લઈશું એટલે આપણે લોટ છે એ ચોટે નહીં. હવે આ રીતે આપણે લોટ બાંધી લઈશું. હજી સેજ થોડું ગરમ છે. તમે જોઈ શકો છો આપણો લોટ છે એ બફાઈ ગયો છે. છે એકદમ બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો, સરસ થઈ ગયો છે. તો હવે આપણે એક રોટલો જેવું બનાવી લઈશું. અને આપણે તેલ લગાડી લઈશું બે સાઈડ, એટલે આપણો રોટલો છે એ ચોટે નહીં. અને હવે વેલણની મદદથી આપણે એને વણી લઈશું. વેલણમાં થોડુંક તેલ લગાડી લઈશું એટલે ચોટે નહીં. અને આપણી ઢોકળીનું શાક છે એ બહુ સરસ બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો બનાવવાનું. અને આપણે વેલણના પાટલીમાં આપણે ચોટતો નથી એટલે લોટ બફાઈ ગયો છે. તમારે ચેક કરવું હોય તો આ રીતે કરવાનું. જો આપણો લોટ છે એ ક્યાંય કંઈ છે જે પણ ચોટતો નથી, એટલે તમારે એમ સમજી લેવાનું કે લોટ છે એ આપણો બફાઈ ગયો છે બરાબર. હવે આપણે એના પીસ કરીશું. કાજુ કતરીના આકારથી મેં અહીંયા પીઝા કટર લીધું છે, એટલે એકદમ ટુકડા સરસ બને છે. તમે જોઈ શકો છો આપણા પીસ છે એકદમ સરસ બની ગયા છે. હવે આપણે એને શાક ઉકળે રસો એમાં આપણે એડ કરીશું. તો આપણે એમાં વઘાર માટે આપણે એક સ્પેન લીધી છે મેં. એમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું, કેમ કે ઢોકળીના શાકમાં થોડું તેલ હોય તો સારું લાગે છે.
પછી એમાં જીરું એડ કરીશ. આપણે થોડુંક જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલું. થોડીક રાઈ એડ કરીશું વઘાર માટે. થઈ ગયો છે એટલે લીમડીના પત્તા એડ કરીશું. મેં અહીંયા બે મીડિયમ સાઈઝના લીધા છે. આપણે કાંદા છે એ મીડિયમ સાઈઝના મેં બે લીધા છે, તમે લઈ શકો છો. તમારે છે એ સતળાવા દેવાની છે. ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. થોડીક વાર સતળાઈ જાય, ડુંગળી બ્રાઉન જેવી થાય પછી આપણે એમાં એડ કરીશું લીલા મરચાં અને આદુની પેસ્ટ. પછી આપણા કાંદા છે 2થી 3 મિનિટ સુધી આપણે સતળાવા દઈશું એટલે એકદમ ગ્રેવી જેવા થઈ જાય છે. બ્રાઉન કલરના થઈ ગયા છે તો આપણે એમાં આદુ લસણની પેસ્ટ છે એ આપણે એડ કરીશું. તમારે લાલ મરચાંમાં ઢોકળીનું શાક બનાવવું હોય તો તમે ટિપ્સ કરી શકો છો. મેં અહીંયા આદુ લસણની પેસ્ટ નાખી છે આદુ મરચાંની, એટલે એનાથી ટેસ્ટ બહુ સારો આવે છે. હવે આપણે એમાં એડ કરીશું 1 ચમચી જેટલો મેં લાલ લસણની પેસ્ટ બનાવી છે લાલ મરચાંની, તો આપણે એને બરાબર એને મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે આનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું આપણે જીરા પાવડર અને 1/4 સ્પૂન જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ છે એ આંચથી બંધ કરી દેવાની છે ચટણી બરાબર મિક્સ કરતા હોય ત્યારે, કેમ કે આપણી ચટણી છે એ બળી ન જાય, લાલ મરચું એનું ધ્યાન રાખવાનું છે. હવે આપણી પેસ્ટ છે એ બની ગઈ છે, તો હવે એમાં મેં 2 કપ જેવું છાશ એડ કરીશ, કેમ કે આમાં રસો હોય તો બહુ સરસ ટેસ્ટ સારો આવે છે અને ખાવાની પણ મજા આવે છે. અને તમારે છાશ છે એ ખાટી જ લેવાની છે, મોળી છાશ નથી લેવાની. આપણી ગ્રેવી જો એકદમ સરસ બની ગઈ છે. હવે આને 2 મિનિટ સુધી આપણે એને ઉકળવા દઈશું અને સ્વાદ પ્રમાણે ઉપરથી મસાલાનું મીઠું એડ કરીશું, ઢોકળીમાં જે મીઠું.
ઉકળી ગઈ છે. તમે ટમેટાની ગ્રેવીમાં પણ બનાવી શકો. મેં છાશ એડ કરી છે. છાશમાં બનાવો તો એકદમ ટેસ્ટ સારો આવે છે. હવે આપણે એમાં ઢોકળી છે એ એક પીસ બધા એક એક મૂકી દઈશું, એટલે આપણું શાક છે એ એકદમ ગ્રેવી જેવું થઈ જશે. થોડીક વાર 5 મિનિટ સુધી આપણે એને સડવા દઈશું. હવે આપણે એને હલાવવાનું નથી, એને 5 મિનિટ સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને આપણે એને સડવા દઈશું, તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. ગેસની આંચ બંધ કરી છે. તમે જોઈ શકો છો, આપણું ઢોકળીનું શાક એકદમ ચટાકેદાર ટેસ્ટી બની ગયું છે. અને તમે ગ્રેવી છે એ તમારી જો જાડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, આપણું શાક એકદમ સરસ બની ગયું છે. તો હવે આપણે એમાં ઉપરથી ધાણા છે એ એડ કરીશું. આપણું શાક બની ગયું છે, એક પ્લેટમાં લઈ લઈશું, તે એડ કરીશું. જો અમારું ઢોકળીનું શાક જરૂરથી બનાવજો, કોમેન્ટમાં જણાવજો કેવું લાગ્યું છે તમને. લાઈક કરજો વિડીયાને, જેમ બને એમ શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલને બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવા નવા રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.